દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં મેઘમહેર થઈ લાંબા ગામે ધોધમાર વરસાદના કારણે રસ્તા પાણી પાણી થઈ ગયા લાંબા હર્ષદ હાઈવે ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાઈ ગયા લાંબા વિરામ બાદ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા લાંબા ગામે ધોધમાર વરસાદ વરસ્યો જેના કારણે લાંબા હર્ષદ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા ખેડૂતોમાં ખુશી એટલા માટે કેમ કે

તે વરસી ગયો છે લાંબા ગામમાં વરસાદને કારણે પોરબંદરથી જે હર્ષદ સોમનાથ જતો માર્ગ છે તે પ્રભાવિત થયો છે વાહન ચાલકોને છે વાહન ચલાવવામાં મુશ્કેલી થઈ છે અને અન્ય જે ગ્રામ્ય વિસ્તારના કાચા જે માર્ગો છે તેમાં પણ લોકોને છે તે હાડમારી વધી ગઈ છે ત્યારે વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાના ચૂર ગામ છે દુધિયા કંસારિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારોમાં છે ત્યાં પણ અત્યારે વરસાદ છે તે સારો એવો થઈ ગયો છે ત્યારે કરીએ વાત તો દ્વારકા અને દ્વારકામાં પણ અત્યાર સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો છે હાલ વરસાદને કારણે ખેડૂત પુત્રોમાં છે તે રાજીપો થયો છે જી આભાર રાજુ જાણકારી આપવા માટે